વડુ પોલીસે ભોજ ગામેથી ચાર જુગારીયાઓને ઝડપી પાડ્યા. વડુ પોલીસે ચોક્કસ બાતમીના આધારે ભોજ ગામના મલેકપુરા વિસ્તારમાં અયુબભાઈ ઇસ્માઇલભાઈ મલેકના ખેતરના શેઢા ઉપર આંબાના ઝાડ નીચે પત્તાપાના વડે હારજીતનો જુગાર રમતા રણજીતસિંહ ભગવાનભાઈ પરમાર રહે મુજપુર ગામ પટેલ વગો, ઇસ્માઇલભાઈ વજીરભાઈ રાઠોડ રહે ભોજ ગામ ભગતવાડુ ફળિયું, સલીમભાઈ અશરફભાઈ મેમન રહે પાદરા દરાપુરા રોડ રેલવે સ્ટેશન સામે, છત્રસિંહ રાયસંગભાઈ સોલંકી રહે ડબકા નાની ભાગોળ નાઓને ઝડપી પાડી તેઓ પાસે 37,430નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.